નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. મારી બાજુની ફ્રેમમાં આપને Gulabsinh Rajput દેખાઈ રહ્યા છે, નેતા કોંગ્રેસ છે. ગુલાબસિંહ, સ્વાગત છે આપનું Newz Roomમાં. શરૂઆત કરવી છે અમદાવાદથી કે અમદાવાદમાં ગઈકાલે Kshatriya સમાજનું એક સંમેલન મળ્યું હતું. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, આગેવાનો જોડાયા હતા. તમામ લોકો એવું કહેતા હતા આગેવાનો કે અમે ગુજરાતભરમાંથી સમસ્ત Kshatriya સમાજના આગેવાનોને પણ બોલાવ્યા છે. એ ભાજપના નેતા હોય તોય ભલે ને કોંગ્રેસના નેતા હોય તોય ભલે, મંચ ઉપર બધા એક સરખા છે સમાજના આગેવાન તરીકે. આપને આમંત્રણ મળ્યું હતું કે પછી આપ નતા આવ્યા, કાર્યક્રમોમાં વ્યસ્ત હતા એટલે?
ના, મને આ વિશે કઈ કાર્યક્રમને કઈ જાણ છે નહીં. અને મારા આવતીકાલ ગઈકાલે અમારે Kshatriya સમાજનો ડીસા ખાતે કાર્યક્રમ હતો, ત્યાં હતા. અને આ કાર્યક્રમ વિશે સોશિયલ મીડિયામાં સાંભળ્યું છે, કાર્યક્રમ રાખવામાં આવેલો છે, પણ કોઈ જાણકારી હતી નહીં.
ગુલાબસિંહ, ડીસા ખાતે જે કાર્યક્રમ હતો Kshatriya સમાજનો, એમાં કેટલા લોકો જોડાયા છે? કેમ કે આભાર વિધિનો કંઈક કાર્યક્રમ હતો, ગેનીબેન ત્યાંથી બનાસકાંઠામાંથી જીત્યા અને ડીસામાંથી સારી એવી લીડ મળી એટલા માટે.
હા, ગઈકાલે ડીસા તાલુકા જાગીરદાર સમાજ દ્વારા ભડત મુકામે ગેનીબેનનો સત્કાર સમારંભ રાખ્યો હતો. એ કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યક્રમ પ્રમુખ ઇન્દ્રજીતસિંહ ગોહિલ અને બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ ભરતસિંહજી ગિરિરાજસિંહ, સૌ Kshatriya સમાજના બનાસકાંઠા જિલ્લાના આગેવાનો દીપસિંહજી બધા હાજર હતા. અને ડીસા તાલુકાના મોટા પ્રમાણમાં Kshatriya સમાજના આગેવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, કારણ કે લોકસભાની ચૂંટણીમાં ડીસાના Kshatriya સમાજે એક તરફી ગેનીબેનને મદદ કરી હતી અને આજે એમનો જયારે સત્કાર સમારંભ રાખ્યો હતો ત્યારે અમે સૌ બધા હાજરી આપી હતી.
ગુલાબસિંહ, વાવથી જ્યારે ગેનીબેન ધારાસભ્ય હતા ત્યારથી હવે ગેનીબેન તો લોકસભાના સાંસદ બની ચૂક્યા છે બનાસકાંઠાના. વાવ બેઠક છેલ્લા કેટલાક સમયથી ખાલી છે અને આવનારા સમયની અંદર ચૂંટણી પણ વાવ ઉપર આવે. વાવની જનતા શું ઈચ્છી રહી છે? આગામી સમયમાં ફરી એક વખત કોંગ્રેસ સાથે જોડાશે કે પછી ગેનીબેન ત્યાંથી જીતીને નીકળી ચૂક્યા છે તો હવે આગળ કંઈક વાવની જનતા પણ વિચારે કે હવે આપણે ભાજપને લાવીએ, આવું કંઈ?
વાવના લોકો સ્વાભિમાની લોકો છે અને હંમેશા પ્રજાના કલ્યાણ માટે, પ્રજાના સુખ દુઃખમાં કોણ સાથે રહે છે એને હંમેશા વિસ્તારના લોકો ચૂંટીને લાવે છે. અને જેમ ગેનીબેનને બબ્બે વખત ધારાસભ્ય બનાવ્યા અને સંસદ સભ્ય પણ વાવના લોકોએ બનાવ્યા છે. આવનારા સમયમાં ફરતી એક વખત જે કોંગ્રેસ પાર્ટી પર વાવના લોકોનો વિશ્વાસ છે, એક વખત ફરતી ત્યાં કોંગ્રેસ પાર્ટીના જે પણ ઉમેદવાર આવશે એને વાવની ખમીરવંતી જનતા જીતાડશે, એમનો વિશ્વાસ.
વાવની જનતા જીતાડશે એવો વિશ્વાસ છે. જે કોઈ પણ કોંગ્રેસનો ઉમેદવાર આવે, આપ શું ઈચ્છો છો? વાવ બેઠક ઉપરથી કોંગ્રેસ પક્ષ જો તમને ટિકિટ આપે અથવા કોંગ્રેસ પક્ષ તમને એમ કહે કે ગુલાબસિંહ તમારે વાવ બેઠક ઉપરથી લડવાનું છે, જ્ઞાનીબેનની જગ્યા જે હતી જ્ઞાનીબેનની ખાલી પડેલી જગ્યા ઉપર તમારે બેસવાનું છે, શું ઈચ્છા રાખો છો? લડશો ખરા આપ ચૂંટણી ત્યાંથી?
વાવના લોકો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તા, જે પણ કાર્યકર્તાને ચૂંટણી લડાવશે એને અમે લોકો સાથ સરકાર આપશું, મદદ કરશું. જેમ
ગુલાબસિંહ લડશે કે નહીં ત્યાંથી? એમ
ગેનીબેનને જે દર વખતે ત્યાંથી મદદ કરી અને ધારાસભ્ય સંસદમાં મદદ કરવાની હોય કે આવનારા સમય જે પણ ગુલાબસિંહ હોય કે કોંગ્રેસનો કોઈ પણ નાનામાં નાનો કાર્યકર કે કોઈ પણ મોટા મોટા આગેવાનો જેને પણ વિશ્વાસ આપશે એને જીતાડવા માટેના પૂરા પ્રયત્ન કરશું. હું મારા વિસ્તાર થરાદના લોકો સાથે લાગણીથી જોડાયેલો છું. થરાદના લોકોની લાગણીઓમાં હું છું અને જૂની સીટ અમારી વાવ થરાદ એક હતી, એના કારણે લોકોની અપેક્ષા પણ હોય અને લાગણી પણ હોઈ શકે, એટલે એમનો આભાર માનું છું બધાનો. અને આગામી સમયમાં જે પણ ડિસિઝન કોંગ્રેસ પાર્ટીની રહેશે ત્યારે જેમ હંમેશા એકબીજાને મદદરૂપ, વાવના લોકો થરાદના લોકોને મદદરૂપ થયા, થરાદના લોકો વાવના લોકોને મદદરૂપ થયા, એવી રીતે એકબીજાને મદદરૂપ થવાની પૂરેપૂરો પ્રયત્ન કરશું. અમારો લક્ષ્ય એવું નથી કે હું ધારાસભ્ય બનું બીજા ધારાસભ્ય બને. અમારો લક્ષ્ય એ છે કે વાવના લોકોને જ્યારે પણ જરૂર પડે એનો ધારાસભ્ય એમની વચ્ચે મળવો જોઈએ. નાના મોટા કામ હોય તો અમારે ત્યાં કોઈ મોટા કામ છે નહીં, જે પણ નાના મોટા કામ છે એ કરવા માટે એનો પ્રતિનિધિ એમને મળી શકે, ફોન પર વાત થઈ શકે, કોઈને વચ્ચે રાખવા ના પડે, એ પ્રયત્ન હંમેશા વાવના લોકોનો રહ્યો છે. સુખ દુઃખમાં કોણ સાથે રહે છે. અને વિકાસના કાર્યોમાં તો ધારો કે હું ગેનીબેન ધારાસભ્ય હતા તો ત્યારે પણ આ વિસ્તારમાં લગભગ 2-3 વર્ષમાં 200 કરોડના જેટલા નર્મદાની સિંચાઈના પ્રશ્ન જેટલા હતા, કેનાલો રિપેરિંગ કરવાની હોય, નવી બનાવવાની હોય કે આખી નવી કેનાલ બનાવવાની હોય, ત્યારે અમે બધા ભેગા થઈને એનું નિરાકરણ લાવ્યું હતું. વિકાસના કાર્યો પણ થાય અને લોકોને પણ એક લાગણીઓમાં રહે એવો કોઈ પણ સારો ઉમેદવારને પાર્ટી અમે બધા ભેગા થઈને નક્કી કરશું અને એને જીતાડવા માટે બધા અમે લોકો કામ કરશું.
ગુલાબસિંહ, એક સવાલ પૂછવો છે. ગુજરાતની અંદર સમસ્ત Kshatriya સમાજ વતી લગભગ 120 જેટલી સંસ્થાઓ આવેલી છે. આ સમગ્ર સંસ્થા ગુજરાત વતી ગુજરાતની અંદર અલગ અલગ જિલ્લાઓમાં પોતપોતાનું કામ કરે છે. કોઈ બનાસકાંઠાની અંદર 2-4 સંસ્થા આવેલી હોય, કોઈ અમદાવાદની અંદર 2-4 સંસ્થા હોય, સૌરાષ્ટ્રમાં 20-25 સંસ્થા હોય, બધા પોતપોતાના કામ કરે છે. Kshatriya સમાજને એવું ક્યાંક દુઃખ લાગ્યું છે કે અમારું કામ નથી થયું, એના કારણે કોઈ નવું મંચ ઊભું કર્યું હોય. આ નવું મંચ જે અમદાવાદ ખાતે ગઈકાલે બન્યું એને લઈને આપ શું માનો છો? કેટલું સક્ષમ આગામી સમયમાં નવું મંચ બની શકે છે?
આમાં તો એવું છે કે હું તો વિનંતી એટલી જ કરું કે કોઈ ઉગતા આગેવાનને ડામી ના દે, કે કોઈ કોંગ્રેસ કે ભાજપમાં જિલ્લા પંચાયતનો સભ્ય થઈ શકે એવો હોય, કોઈ ધારાસભ્ય થઈ શકે એવો હોય, કોઈ સંસદ સભ્ય થઈ શકે એવો હોય, ક્યાંય ખોટી લાગણીઓમાં તણાઈ અને જેમ ભૂતકાળમાં ઘણા બધાના રાજકારણ પૂરા થઈ ગયા છે, એવું ના થાય એ સૌએ ધ્યાન રાખવું જોઈએ. સમાજને ઉપયોગી Kshatriya સંમેલનની અંદર જ્યારે સમગ્ર ગુજરાતના ક્ષત્રિયો આંદોલનો કરતા હતા 2024ની લોકસભાની ચૂંટણી વખતે, તો ત્યારે સૌ સાથે જોડાયા હોત તો વધુ આનંદ થાત. કોઈ પણ Kshatriya સમાજને હું તો એટલું જ વિનંતી કરું છું કે કદાચ જિલ્લા પંચાયતના સભ્ય ઓછા હોય ચાલે, સંસદ સભ્ય ઓછા ચાલે, ધારાસભ્ય ઓછા હોય ચાલે, પણ સરકારી નોકરીઓમાં ક્યાંક ને ક્યાંક ગામના ગ્રામ પંચાયતથી લઈને છેક સચિવાલય સુધી સારા હોદ્દા ઉપર જો કોઈ પણ સમાજનો વ્યક્તિ બેઠો હોય તો એ ધારાસભ્ય, સંસદ સભ્ય કે કોઈ આગેવાન કરતા પણ વધુ લાગણીથી પોતાના સમાજ માટે હંમેશા કામ કરતો હોય છે. એટલે શૈક્ષણિક રીતે સૌને આગળ લાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. રાજકીય રીતે જ્યાં પણ આગળ વધી શકાય એવું હોય, જ્યાં વધતો હોય, કમસે કમ થઈ શકે તો મદદરૂપ થવું જોઈએ અને ટાંટિયા ના ખેંચવા જોઈએ. આ નીતિ પણ જો અપનાવીને બધા ચાલશે તો આગામી સમયમાં લોકો ઉપયોગી કામ કરતા રહેશું, લોકોનું ઉપયોગી થશું, તો તમામ રાજકીય હશે, સામાજિક હશે, ધંધાકીય હશે, આર્થિક હશે કે નોકરી, દરેક જગ્યાએ એકબીજાને ઉપયોગી થઈ શકાશે. પણ હાલ કોઈ એવો ઉદ્દેશ હોવો જોઈએ કે આ ઉદ્દેશથી અમે કામ કરીએ છીએ અને હાલ અમને લાગી નથી રહ્યું. ધારો કે ભાવનગર મહારાજ સાહેબને હું ધારાસભ્ય હતો, મેં વિધાનસભાની અંદર કીધું હતું ભારત રત્ન આપો ભાવનગર મહારાજ સાહેબને, કૃષ્ણપાલસિંહજીને. તો સરકાર ભાજપની હતી, એમાં મોટા ભાગના એ ચાર તો કેબિનેટ મંત્રી Kshatriya સમાજના હતા, તેમ છતાં ત્યારે કેમ ના આપ્યો ભારત રત્ન? કેમ માંગણી પણ ના કરી કોઈએ? આ દેશના રજવાડાનું મ્યુઝિયમ બનાવવાની વાત એક ધારાસભ્ય તરીકે મેં વિધાનસભામાં ઉપાડી હતી, ત્યારે પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા, એમને પણ કીધું તમે સમાજમાંથી આવો છો, ગૃહમંત્રી છો, તમારું સરકારમાં ચાલે છે, તો કમસે કમ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે એક સમગ્ર દેશના રજવાડાનું પણ એક આખું મ્યુઝિયમ બને એ માંગણી કરો એમના. પણ આજે એ વાતને પણ 4 વર્ષ વીતી ગયા, સરકારે જોગવાઈઓ કરી, અમે આમ કરશું તેમ કરશું, 4 વર્ષમાં એક ઈંટ પણ મૂકવામાં નથી આવી.
તો શું આ Kshatriya સંમેલન કાલે ભેગું થયું તો એ આ બાબતે અવાજ ઉપાડશે સરકારની સામે કે 4 વર્ષ પહેલા?
ગુલાબસિંહ, ગઈકાલે જ્યારે સંમેલન મળ્યું હતું, ગુલાબસિંહ, ગઈકાલે જ્યારે સંમેલન મળ્યું હતું, સંમેલનમાં એક ઠરાવ પાસ કરવામાં આવ્યો હતો અને ઠરાવ બોલવામાં આવ્યો હતો કે આપણે અત્યારે એક ઠરાવ કરીએ છીએ કે કૃષ્ણકુમારસિંહજી મહારાજને ભારત રત્ન આપવામાં આવે. જોકે ભાવનગરના મહારાજા પણ ત્યાં આવ્યા હતા, વિજયરાજસિંહ, કે જેમનું તિલક ગઈકાલે થયું, એમણે પણ એવું કહ્યું હતું કે આ મંચ થકી આપણી જે લડત છે એ લડત ચાલુ રહેશે અને જે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને જે ભારત રત્ન અપાવવાની માંગ છે એને વધુ મજબૂતાઈથી આગળ લડીશું. તો ગઈકાલે અમે લોકોએ ત્યાં કીધું હતું કે 120 જેટલી સંસ્થાઓ છે, સંસ્થાની એક સંકલન સમિતિ પણ છે, તો આ તમામની વચ્ચે નવું મંચ કેમ? રજૂઆત તો ત્યાંથી પણ સીધી થઈ શકતી હતી ને.
પ્રદીપભાઈ, કોઈ પણ સરકારનું નાક દબાવવાનું હોય તો એ સમય ખરો સમય ચૂંટણીનો સમય હોય છે. હમણાં તમે દેખ્યું છે કે દેશના પૂર્વ વડાપ્રધાન ચરણસિંહજી ચૌધરીને
હા.
લોકસભાની ચૂંટણી આવતી હતી, એમનો પોતરાને ભાજપ સાથે લાવવા માટે કરીને ભારત રત્ન આપવામાં આવ્યો. બરોબર, એ એક રાજકીય રીતે એનડીએ ને મજબૂત કરવા માટે કરેલું એક પગલું હતું. જો ચરણસિંહજીને આપી શકે છે ભારત રત્ન તો કૃષ્ણકુમારસિંહને કેમ ના આપી શકાય?
બિલકુલ.
પણ એ તો એના માટે કઈ તમારું કંઈક અસ્તિત્વ હશે તો આજે કેટલા Kshatriya સમાજના સંસદ સભ્યો છે, કેટલા Kshatriya સમાજના ધારાસભ્યો છે, કે હું તો કહું સરકારની અંદર કેટલા આજે બેઠા છે.
હમ હમ
દિવસે દિવસે પ્રતિનિધિત્વ ઘટતું જઈ રહ્યું છે અને ઘટાડવામાં કોનો સિંહ ફાળો છે એ પણ દેખવું જોઈએ.
હમ હમ
બાકી કોંગ્રેસ પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે Kshatriya સમાજના આગેવાન શક્તિસિંહ ગોહિલજી છે, રાજ્યસભાના સાંસદ છે અને ભાજપ પાસે તો ફૂલ મેજોરિટી છે. તો Kshatriya સમાજે ખરેખર પોતાનો હક માંગવો હોય તો એક થઈને, જ્યારે લોકસભાની ચૂંટણી હતી તો ત્યારે બધા જોડાયા અને ત્યાં માંગણી કરી હોત કે કૃષ્ણકુમારજીને ભારત રત્ન આપો, તો સરકારને ત્યારે જરૂર હતી વોટોની, તો ત્યારે 100% પ્રશ્ન હલ આવી જાત.
હમ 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 હમ
પણ ત્યારે કયા કારણસર બધા બહાર ના આવી શક્યા એ આપણને ખ્યાલ નથી. પણ હું તો કહું છું Kshatriya અંદર,
પરંતુ ત્યારે તો પરસોત્તમ રૂપાલા સામે પણ એક લડાઈ હતી ને, નારી અસ્મિતાની, રોટી બેટીના નિવેદનને લઈને વાતચીત કરી હતી, એ ટિકિટ પણ ભાજપે રદ ન કરી.
હા, પણ હું કહું છું,
તો હવે તો એ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન આપવાની વાત જ નથી ને. પહેલાં તો માત્ર ટિકિટ કાપવાની જ વાત હતી કે એમને હટાવો ને એની જગ્યાએ ભલે એના પરિવારમાંથી બીજા કોઈ સદસ્યને આપે એમ.
આના માટે તાકાતથી લડવું જોઈએ. બાયકોટ કરો સરકારનો કે જો તમે કૃષ્ણકુમાર સિંહજીને જો ભારત રત્ન નહીં આપો તો અમે સરકારનો બાયકોટ કરીએ છીએ, ભાજપનો બાયકોટ કરીએ છીએ. કેમ કે દેશમાં પણ એમની સરકાર છે અને ગુજરાતમાં પણ એમની સરકાર છે. તો આમાં જો ખરેખર જો દરેક ત્યાં કાલે ભેગા થયા તો એમને અપાવવાની ઈચ્છા હોય તો તાકાતથી સરકાર સામે લડવું પડે કે અમારા દેશની એકજૂટ કરવા માટે જેને સૌથી પહેલું ત્યાગને બલિદાન આપ્યું હોય તો ભાવનગર મહારાજ સાહેબે આપ્યું છે, તો ભારત રત્ન શા માટે નથી આપવામાં આવતો? જો નહીં આપવામાં આવે તો અમે આ ભાજપ સરકારનો કે ગુજરાતની કે ભારત સરકારનો વિરોધ કરશું. જો તાકાતથી બધા કહીશું તો આપશે, બાકી પ્રેમથી કે રજૂઆતોથી આ સરકારમાં કઈ મળી શકે એવું નથી. આ ખેડૂતો પોતાના અધિકાર માટે 750 ખેડૂતો આ દેશની દિલ્હી રાજધાનીમાં શહીદ થઈ ગયા, તો એમને હજી સુધી સન્માન નથી મળતું. તો પ્રેમથી તો તમે ખાલી એક આવું સંમેલન કરીને રજૂઆત કરશો તો કોઈ સાંભળનારું નથી, પણ જો તાકાતથી લડશું, જેમ 24ની લોકસભાની ચૂંટણીમાં પરિણામ કેટલું મળ્યું એટલું મહત્વ નથી, પણ કેવું Kshatriya સમાજ લડ્યો એ મહત્વનું છે. અને 2024ની ચૂંટણીમાં Kshatriya સમાજે આખા ગુજરાતનું વાતાવરણ જો બદલ્યું હોય ને તો Kshatriya આંદોલનના લીધે બદલાયું છે. અને એ એક જો એની અંદર બધાનો પૂરેપૂરો સહયોગ હોત તો આજે કંઈક પરિણામ અલગ હતું. પણ ક્યાંક ને ક્યાંક જે નીતિ રહી છે સરકારોની, પક્ષોની, કે ભાગલા કરો રાજ કરો, એ નીતિના કારણે છતાં Kshatriya સમાજના એક કારણે બનાસકાંઠાની સીટ કોંગ્રેસ પાર્ટી જીતી. પાટણની લોકસભા માત્ર 25,000 વોટે ચંદનસિંહ હાર્યા, પણ એની અંદર પણ એક જીતની નજીક લાવવાનું કામ Kshatriya સમાજે કર્યું હતું. એમ ઘણી બધી સીટોની અંદર આજે આખું ચિત્ર બદલવાનું કામ Kshatriya સમાજે કર્યું. તાકાતવર સમાજ છે અને બધાનો સાથ સરકાર બધી સમાજનો મળે છે, પણ કઈ દિશામાં જવું એનું આગેવાનો કઈ દિશામાં, હું તો કહું ગઈ વખતે જે પણ Kshatriya અસ્મિતા માટે લડનારી જે કમિટી હતી એમને પણ અભિનંદન આપું છું કે જ્યાં સુધી આ ચૂંટણી ચાલી ત્યાં સુધી એની અંદર ઘણા સરકારે ભાગલા પાડવાની કોશિશ કરી સંકલન સમિતિમાં, પણ ચૂંટણી પૂરી થઈ ત્યાં સુધી એમના કોઈ પણ આગેવાનો આગા પાછા ના થયા કે કોઈ પણ એમાં એકતા રાખી અને લડ્યા. જો આવીને આવી રીતે લડવામાં, ધારો કે હું તો કહું કાલે સંમેલન થયું તેની અંદર કોઈ પક્ષના પાછળ કોઈ પક્ષ ના હોય તો કોંગ્રેસના આગેવાનોને આમંત્રણ આપવું હતું, ભાજપના આગેવાનોને આમંત્રણ આપવું હતું, પણ એ તો ફિક્સ કાર્યક્રમની જેમ ગોઠવણ કરવામાં આવી એવું લાગ્યું. કાર્યક્રમના એક દિવસ પહેલા કઈ કોંગ્રેસના આગેવાનોને આમંત્રણ આપે તો કોઈ નથી આવવાના. સંકલન સમિતિને સો કોંગ્રેસ ભાજપ કે જે પણ હોય દરેક આગેવાનો સાથે સંકલન કરીને કાર્યક્રમ કર્યો હોત તો એ એક ઉદ્દેશ શું છે?
પણ કદાચ Kshatriya સમાજની નારાજગી છે આજ સરકારની સામે, એને ખાળવા માટે કરીને જો મંચ ઉભો કરવામાં આવ્યો તો ખૂબ જ દુઃખદ છે કે પાછળ.
બિલકુલ ગુલાબસિંહ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. તો આ હતા Gulabsinh Rajput કે જેમનું કહેવું છે કે સમાજ એક થતો હોય અને સમાજની એકતા માટે જો કોઈ નવું મંચ બનતું હોય તો સ્વીકાર્ય છે, પરંતુ જો સમાજની એકતાની વાત હોય અને સમાજની એકતાનો કોઈ બીજો જસ ખાટી જાય અથવા કોઈ બીજો લાભ લઈ જાય તો આ મંચની કદાપી જરૂર નહોતી. અત્યાર સુધી આટલી બધી સંસ્થાઓ તો કાર્યરત કરતી જ હતી, પરંતુ આ સંસ્થાને કેમ લાવવામાં આવી એ પણ એક વિચારવા જેવું છે. ભૂતકાળની અંદર સમાજ વતી મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન અપાવવાની મેં પણ માંગ કરી હતી. અત્યારે ભાજપની સરકાર છે તો સરકારની અંદર અનેક Kshatriya સમાજના નેતાઓ છે, સાંસદો છે, ધારાસભ્યો છે, તો એ માંગ કરી શકે છે અને એ પણ ભારત રત્ન અપાવી શકે છે. આપનું શું માનવું છે આખી ઘટનાને લઈને આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.